દુઃખ મટાડી આલ્યું. કેટલા વર્ષથી ઓસકી આવતી હતી? આખી જિંદગી દવા ખાધી ને દુનિયા એમ કહેતી હતી કે આ ઓસકી બંધ ના થાય. હું ચેહર ખાલી મજાકમાં બોલી હતી કે પબજી ઓસકી મટાડ દઉં તો કે તું કે કરું તો મારે કોઈ લેવું નહીં, ખાલી બીડી પીવું ને ત્યાંથી બંધ. અને વળીને જો કોઈ દાડો ઓસકી આવે તો મને માતા ના કહેતો. તો એક દાડો ગોળીવાના નચો ચાલતો ના 100 વર્ષ થઈ ગયો ભાઈ. એ લાય મટાડ એ જ લાય. અને એ ભીખાની ટાઈગર ચેહર એમને નામ નહીં પાડ્યું ભાઈ. વાઘ જેવો કોમ ના હોય તો ટાઈગર કહેવાનો કોઈ મતલબ નથી. ટાઈગર જેવી વાતો ના લાવો તો મારું નામ માતા ના કહેવાય. દવા પીને મરી ગયા એવું ડોક્ટર કહી દે, ભાઈબંધ દોસ્તારો કહી દે કોઈ. પણ દવા પીને મરી ગયેલા અત્યારે હાલ બેઠા છે ને જીવું ને સાચું ને? એવું છે હર્ષો ભાઈ કે જાતર જાતરમાં ફેર હ ભાઈ. મન વના માળવા ના જવાય. આદરઈને ખબર પડે કે કેવું થાય હે, જેટલા થઈ છે. આ તો જોઈને ઘેર જવા કે દબલું કર્યું, અત્યારે ઘેર ગોઠવ ને ખબર પડે કેવું જબરું થાય.
મામા.
કેવું ને કરવું બહુ અઘરું હોય પડે. મન મેલી દેવું એ જેના છોકરાના ખેલ નહીં પડે. આ પાકીટમાંથી જેટલા બુવાજીએ કના આલ્યા, કના જેટલી પેરવણી કરી, એ શૈલેષ પટેલે ધ્યાન નતું રાખ્યું.
મામા.
ચરણાના ચૌધરીએ ધ્યાન નહીં રાખ્યું બુવાજીએ કના ચેટલા આલ્યા. અને એ શૈલેષ પટેલ મેં એમ બોલી હતી કે વાપર્યું હો એ પેલા ના રડિયાલો તો મારું નામ માતા નહીં, તે ના આલ્યું હોય માગ ના આલો તો મારું નામ માતા ના કહેવાય. કારણ કે વાપરે એને હું પેલા આલી દઉં, પણ એના માટે કાળજો બે જોવું ભાઈ. અલે લે હું કર મરી જાઉં લેવા જીવ, તારું કોઈ કોમ નહીં બજારમાં. મરદ કને કહેવાય? મર્ડર કરે ને મરદ ના કહેવાય. તિજોરીમાં કરોડો રૂપિયા તમારા પડી રહ્યા હોય અને ચાવી ખોવાઈ જાય તો તિજોરી તોડી નખાય, એમાં ચાવી શોધવા નીકળાય નહીં. અને દેરું રિહાઈ ગયું હોય ને દેરું મનાવવું હોય તો અંતરના પડદા તોડી નાખવા પડે, એમાં વાટ ના જોવાય લ્યા. અને જેને અંતરના પડદા તોડી નાખે કદાચ રાતના 12 તોડે અને સવારના 3 વાગે પહેલા ના આવું તો મારું નામ. એટલે અંતરના પડદા જેને તોડતા આવડતા હોય, જેને ખોલતા આવડતા હોય, એનો દેરો હી પડે. બાકી આખી દુનિયા તો હવ આખી જગતમાં કોઈ ભૂવો ખરાબ નથી, દરેક ભુવાજી સારા છે, દરેક ભુવાજીના જોડે માતા છે. માતા ના હોય તો કોઈ બજારમાં નીકળે નહીં. હવ હવનું હથિયાર હવ હવના માટે કિંમતી જ છે. કોકનું હથિયાર આપણે શું કરવાનું? પણ જો કદાચ ગવર્મેન્ટ નોકરી મળે અને ઘેરથી તમે તમારી રિવોલ્વર લઈને જાઓ તો પેલો ના રાખવા દે, એ તો સરકારી.